એસજી હાઈવે પર કાફે પાસે બેફામ થાર ગાડી ચલાવી અકસ્માત કેસમાં તથ્ય પ્રજ્ઞેશ પટેલ સામે ટ્રાયલ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં શરૂ કરવામાં આવી છે, જેમાં આજે ફરિયાદીની જુબાની લેવામાં આવી હતી. આ મામલે હવે એકવીસમી ઓગસ્ટના રોજ ફરિયાદીની ઉલટ તપાસ હાથ ધરવામાં આવશે. બીજી તરફ ઇસ્કોન બ્રિજ પર નવ નિર્દોષોને કચડી નાખવાના કેસમાં એક વર્ષ બાદ પણ તથ્ય પટેલ સામે હજુ ચાર્જ ફ્રેમ થઈ શક્યો નથી, તેથી તે કેસ હજુ પડતર છે. આ કેસમાં હાઈકોર્ટમાં તથ્ય પટેલની ડિસ્ચાર્જ અરજી પડતર હોવાથી તારીખ પડી રહી છે. નવ નિર્દોષ વ્યક્તિઓને કચડી નાખનાર તથ્ય પ્રજ્ઞેશ પટેલ આ અકસ્માત સર્જ્યો તેના થોડા સમય પહેલા પોતાની થાર ગાડી બેફામ રીતે હંકારી હતી અને અકસ્માત સર્જ્યો હતો, જેમાં થાર ગાડી મૌ રેસ્ટોરન્ટના કમ્પાઉન્ડની દિવાલમાં ઘૂસી ગઈ હતી. જોકે આ મામલે તથ્યના પિતાએ સમાધાન કરી દીધું હતું, પરંતુ ઘટનાના થોડા જ દિવસ બાદ તથ્યએ નવ વ્યક્તિઓને કચડી નાખ્યાની ઘટના બાદ થારવાળો કેસ પણ સામે આવ્યો હતો. જેથી આ મામલે રેસ્ટોરન્ટના માલિક મિહિર હેતલભાઈ શાહે તથ્ય પ્રજ્ઞેશ પટેલ સામે ટ્રાફિક પોલીસ મથકમાં બાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ આઈપીસી અને એમવી એક્ટની જુદી જુદી કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.